નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતના રાંદેર તારવાડી વિસ્તારમાં આવેલા શ્રી ગોરાટ હનુમાન મંદિર પાસે વસવાટ કરતા હિન્દુ સમુદાયના રહીશો દ્વારા સુરત કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મહેસૂલ વિભાગના અગ્ર સચિવને અપીલ કરાઈ કે મંદિરની આજુબાજુના વિસ્તારોમાં તાત્કાલિક અશાંતધારો લાગુ કરાય. ગોરાટ હનુમાન મંદિરે મહિલા સહિત સૂત્રોચ્ચારો કરી પ્લે કાર્ડ પણ દર્શાવી વિરોધ કર્યો હતો. સ્થાનિક રહેવાસીઓનો આક્ષેપ છે કે મંદિર નજીક રાજહંસ યુનિકા નામની બિલ્ડિંગના પ્રોજેક્ટમાં વિધર્મી લોકો માટે ખાસ ફ્લેટ વેચાણની જાહેરાત કરાઈ છે. તેમનું કહેવું છે કે આ વિસ્તાર હિન્દુ વસાહતનો છે. આવા ધ્રુવીકૃત વેચાણથી સ્થાનિક માહોલમાં તણાવ ઊભો થઈ શકે. આવેદન આપનારા લોકોએ કહ્યું કે આ યોજના પાછળ જ્ઞાતિવાદી ઉદ્દેશો હોવાનું પણ સંશય છે. સ્થાનિક ધાર્મિક માહોલને ખલેલ પહોંચાડી શકે. અનેક વખત રજૂઆત થઈ છતાં સરકાર દ્વારા કોઈ પગલાં નથી લેવાતા. ભાજપ હિન્દુઓના મત માટે અપીલ કરે છે, પરંતુ જ્યારે હિન્દુ સમુદાયની સુરક્ષા માટે પગલાં લેવાનો વારો આવે ત્યારે સરકાર ચૂપ થઈ જાય છે. આગેવાનોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક અશાંતધારો લાગુ નહીં કરાય, વિવાદાસ્પદ ફ્લેટ વેચાણ બંધ નહીં થાય તો તેઓ ઉગ્ર આંદોલન કરવાની તૈયારીમાં, રિપીટ, ઉગ્ર આંદોલન કરવાની તૈયારીમાં છે. રાંદેર ગોરાટ હનુમાન મંદિર નજીક વસવાટ કરતા રહીશોએ એકઠા થઈને ગોરાટ હનુમાન મંદિર ખાતે વિરોધ પ્રદર્શિત કર્યો હતો.
નામ પુનિતા પટેલ છે. અમે અહીંયા 27 વર્ષથી રહીએ છીએ અને અહીંયા આટલું મોટું મંદિરની બાજુમાં જે બિલ્ડિંગ આવેલું છે વિધર્મીઓને વસાવવા માટેનું, એ 40થી 45 સોસાયટીઓ એની ઇફેક્ટ કરે છે. એટલે અમને રહેવા માટેના બી બહુ જ અઘરું થઈ ગયું છે. અહીંયા હનુમાન ચાલીસા થાય, ક્યારે કંઈ પણ થાય, પ્રસંગ હોય ત્યારે લોકો ગાયના હડકાને બધું નાખી જાય છે. હવે અત્યાર પછી શું થશે એની પરિસ્થિતિની કલ્પના બહારની વસ્તુ છે. અત્યારે જે બીજા યુપીમાં ને બધે ચાલી રહેલું છે ધર્મ પરિવર્તનનું ને બધું, એ અહીંયા પણ થઈ શકે એવું જ છે, પૂરેપૂરી શક્યતા છે.
શું અહીંના વિસ્તારના લોકોની માંગ છે તમારી?
અમારા વિસ્તાર સીઆર પાટીલને અહીંથી હટાવવાની માંગ છે. આ વિધર્મીઓને અહીંયા જોઈએ જ નહીં અમને તો. આ બધું આટલું મોટું બિલ્ડિંગ, 21 માળના 7 બિલ્ડિંગ વિધર્મીઓ માટે બનાવે છે, તો અમારે કઈ રીતે? અને આટલા નાના જે એ લોકોને કાયદાની બધી વિરુદ્ધમાં જ દરેક વસ્તુનું કામ થયેલું છે. અહીંયા કોઈ કાયદાકીય રીતે એક પણ વસ્તુ થયેલી નથી, તો પણ હવે પૈસા ખાઈને લોકો બધા જ કામ કરે છે.
કોણ પૈસા ખાય?
સીઆર પાટીલ.